ક્યારેય વિચાર્યું છે કે કોઈ અંતરિયાળ ગામડાનું બાળક એ ચેસના ગ્રાન્ડ માસ્ટર બનવાનું સપનું જોઈ શકે? જી હા, આ માત્ર સપનું જ નથી. આજે જે વાત કરવી છે તે વાત છે સપનાને હકીકતમાં બદલવા માટે ઉઠાયેલા સફળ કદમોની વાત. એવી વાત કરવી છે ગુજરાતના મહીસાગરના નાનકડા તાલુકા બાલાસિનોરના ગામ રતુસિંહના મુવાડાના બાળકોની. અહીં સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો જિલ્લા સ્તરની, રાજ્ય સ્તરની, રાષ્ટ્ર કક્ષાની અનેક સ્પર્ધાઓ જીત્યા છે. તો ચાલો જાણીએ એમના શિક્ષકો શું કરી રહ્યા છે અને કઈ કઈ સ્પર્ધામાં બાળકો અવ્વલ આવી રહ્યા છે.
સરકારી શાળામાં ભણતા સામાન્ય દેખાતા આ બાળકો ચેમ્પિયન બન્યા છે ચેસની રમતના. ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના એક નાનકડા ગામ રતુસિંહના મુવાડાની શાળાના આ બાળકોએ ચેસના પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ ફેડરેશન રેન્કિંગ મેળવીને અસાધારણ સિદ્ધિ હાંસલ કરી છે. પણ આ ભવ્ય સ્વપ્ન પાછળના સૂત્રધાર છે રતુસિંહના મુવાડાની પ્રાથમિક શાળાના સમર્પિત શિક્ષક અને શતરંજ ગુરુ સંદીપ ઉપાધ્યાય.
જિલ્લાના ખેલ મહાકુંભ થાય છે, તાલુકાનો, જિલ્લાનો, એની અંદર બધા જ મોટે ભાગે ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબર અમારા જ બાળકો જીતે છે. એસજીએફઆઈની સરકારની જે યોજના છે એની અંદર પણ ફર્સ્ટ, સેકન્ડ નંબર અમારા શાળાના બાળકો છેલ્લા 3 વર્ષથી કન્ટિન્યુ આવે છે. મને અમુક પુસ્તકો વાંચ્યા પછી એ પ્રેરણા મળી કે જે કંઈ મારામાં જ્ઞાન હોય એ મારા પોતાના શાળાના બાળકો પાછળ હું યુઝ કરું. બાળકો માટે ચેસ રમાડવાની શરૂઆત કરી મેં શાળામાં. એટલે એ સમયે અમે રિસેસ દરમિયાન બાળકોને ચેસ શીખવાડતા હતા અને એની અંદર રિસેસમાં ચેસ શીખવાડવાના કારણે બાળકો નિશાળની અંદર જે રમતા હતા એની જગ્યાએ એક જગ્યાએ બેસી અને એક રીચ સારી ગેમનો એક ભાગ બન્યા. અને ધીમે ધીમે જ્યારે અમે લોકો એની પ્રેક્ટિસ કર્યા પછી બહાર રમવાનું ચાલુ કર્યું બીજા તાલુકામાં, બીજા જિલ્લાની અંદર, તો અમારા બાળકો જીતવા લાગ્યા.
બાળપણથી જ ચેસના ઉત્તમ ખેલાડી રહેલા સંદીપભાઈએ પોતાની આવડતનો ઉપયોગ કરી બાળકોના જીવનમાં પરિવર્તન લાવવાનો સંકલ્પ કર્યો અને ખેડૂતો તથા ખેત મજૂરના ગરીબ બાળકોને ચેસ શીખવવાની શરૂઆત કરી. સંદીપભાઈએ પોતાના પગારમાંથી ચેસ બોર્ડ, પુસ્તકો, ઘડિયાળો ખરીદી બાળકોને ચેસની પ્રોફેશનલ તાલીમ આપી.
શાળા ચાલુ હોય છે તો બાળકોને આપણે પૂરતો સમય આપી શકતા નથી, કારણ કે એ લોકોનું ભણવાનું પણ આપણે સાચવવું પડે. તો અમે પછી રવિવાર હોય, રજાનો દિવસ હોય, વેકેશન હોય તો અમે રજા પાડતા નથી, તો પણ અમે શાળામાં આવીએ છીએ અને આવીને બાળકોને જેને બી ચેસ શીખ્યું હોય એને અમે શીખવાડીએ છીએ. અને બાળકો હસી હસી ખુશ થઈને આવે છે. ભારત લેવલે, ઇન્ટરનેશનલ લેવલે આ બાળકો નામ રોશન કરે, વર્લ્ડ ચેમ્પિયન બને, એ પણ મારું સપનું છે.
છેલ્લા 4 વર્ષથી હું ચેસની પ્રેક્ટિસ કરું છું, જેમાં 2 વર્ષથી હું ખેલ મહાકુંભમાં ફર્સ્ટ નંબર પર આવું છું. અત્યારે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીમાં મારો વુમેન્સ ઓપન ટુર્નામેન્ટમાં ત્રીજો નંબર આવ્યો, એસજીએફઆઈમાં ફર્સ્ટ નંબર આવ્યો.
અહીંના વિદ્યાર્થીઓએ FIDE ranking, DLSS યોજના, રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું.
આખા રાજ્યની અંદરથી ચેસની અંદર 33થી આજુબાજુ બાળકો સિલેક્શન થયું, એમાં 14 બાળકો અમારી શાળાના હતા. એટલે વાલીઓએ એક બાળકોને થોડો વધારે સપોર્ટ આપવા મળ્યો. અને બીજા વર્ષે જ્યારે આ ગુજરાત સરકારની જે ડીએલએસએસની જે 201 કસોટી ચેસની છે એનું આયોજન બીજા વર્ષે થયું, તો એક આખા રાજ્યમાંથી 8 બાળકો સિલેક્ટ થયા અને એમાંથી 7 બાળકો પ્રાથમિક શાળા રતુસિંહના મુવાડાના સિલેક્ટ થયા. તો અમારને ખૂબ આનંદ થયો એના માટે.
ભારતનું લોકપ્રિય chess platform chess base India સંસ્થાએ આ ગામની મુલાકાત લઈ બાળકોમાં ચેસમાં ઊંડી સમજ અને તીક્ષ્ણ બુદ્ધિ જોઈ.
हमने देखा कि जितना हमने एक्सपेक्ट किया था उससे काफ़ी अच्छे हैं इनके स्किल्स, तो हम काफ़ी इम्प्रेस्ड है। और हमें पता चला कि अभी 6 फिडरेटेड प्लेयर्स हैं उनके। हमारी जब मार्च में बात हुई थी तब एक भी फिडरेटेड प्लेयर नहीं था, और जब आज हमारी वापस बात हुई तो पता चला कि 6 फिडरेटेड प्लेयर्स हैं। तो इतने छोटे गांव में जैसे सर एफर्ट्स ले रहे इतने बच्चों को आगे लेके जाने के लिए, तो काफ़ी अच्छा है। और जल्दी मतलब हमें मालूम है कि यहाँ से कोई इंटरनेशनल मास्टर भी अभी मिलेगा ही हमें, तो काफ़ी काबिलियत है।
हम तो यही कहना चाहते हैं कि ये चेस की वजह से, हाँ, अभी तक तो राज्य लेवल तक पहुंचे हैं। कुछ खिलाड़ी ऐसे हैं डीएलएसएस के, अब उसका रेटिंग भी खुल चुका है और हमको हमारी इच्छा ऐसी है कि वो नेशनल लेवल और वर्ल्ड तक जाए।
રતુસિંહના મુવાડા ગામની આ પ્રેરણાદાયી ગાથા દર્શાવે છે કે સાચા સમર્પણ, સખત મહેનત અને દ્રઢ સંકલ્પથી કોઈપણ પરિસ્થિતિમાં મોટા સ્વપ્નો સાકાર કરી શકાય છે. રતુસિંહના મુવાડા ગામ ચેસની દુનિયામાં ગુજરાતનું નવું ગૌરવ બનવા તરફ આગળ વધી રહ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ.